નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણા દેશના વડાપ્રધાન પીએમ મોદીનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. આ વિડીયોને લાખો લોકોએ જોયો છે, તેમજ આ વિડીયોને જોઈને લોકો પ્રશંસા પણ કરી રહ્યા છે. પીએમ મોદીએ સ્વચ્છતાનો સંદેશ આપ્યો છે. દિલ્હીમાં પ્રગતિ મેદાન ટનલનું ઉદ્ઘાટન કર્યા બાદ મોદીએ ટનલમાં પ્લાસ્ટિકની બોટલ જોતાં જ પોતે જાતે ઉપાડીને ડસ્ટબિનમાં ફેંકી દીધી હતી, જેના કારણે પીએમ મોદીએ જાતે જ સ્વચ્છતાનો સંદેશ આપ્યો છે અને આ રીતે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને લાખો લોકોએ તેને પસંદ પણ કર્યો છે. તો મિત્રો, પીએમ મોદીના આ કાર્ય વિશે તમારું શું મંતવ્ય છે તે કોમેન્ટ કરીને જણાવી શકો છો. તેમજ આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે પણ જણાવી શકો છો. તો મિત્રો, બસ આજના વિડીયો પૂરતું આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અવનવી વાયરલ ખબરો મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.